30,000, 15,000, 10,000, આટલા ફાયદામાં તમને ઇલેક્ટ્રોનિક આઈટમો જડી જાય હોય.
આ 2 ટન AC છે, ફક્ત 35,000. હોમ થિયેટર 50%માં. વોશિંગ મશીનમાં આપણી પાસે 5થી 6 હજાર રૂપિયા ફેર બધામાં આવશે. ફ્રીજ આપણી પાસે 10,000થી સ્ટાર્ટ થશે, 55,000 લગી હાજર સ્ટોકમાં છે.
હા, તો ફ્રીજ લ્યો એને 15, 20 હજાર, 30 30 હજાર સુધીના ફાયદા વાળા ને.
હા હો, હા
પડેલા ફ્રીજ, રાખેલા વોશિંગ મશીન અને આટલી બધી સંખ્યાની અંદર આ બધી ઇલેક્ટ્રોનિક આઈટમો આ તમને જડી જવાની છે એકદમ વ્યાજબી ભાવે. તમને ખબર જ છે કે આ લોકેશન જોઈને તમે સમજી જ ગયા કે આપણે ક્યાં આવ્યા હઈશું. ટંકારા લતીપર બાજુ તમે ટર્ન નો મારો, ત્યાં જ ઓલો બહુચર મંડપ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલ ક્રિષ્ના ઇલેક્ટ્રોનિકમાં નવો સ્ટોક હાજરમાં આવી ગયો છે અને કેમાં શું કંઈ પણ ડિસ્કાઉન્ટ છે, તમને ફાયદો થવાનો, એ વિશે વાતચીત કરવા માટે ભાઈ પણ આપણી એરે જોડાયા. આ તો આખું એ હોલ આખો ભરી દીધો તમે તો.
હા હો.
આ વખતે કે રીતે શું કઈ ઇલેક્ટ્રોનિક આઈટમોમાં છે? આ બાજુ એસી રાખ્યા, આ તો જબરે જબરે આવ્યા આ વખતે.
આપણી પાસે fridge, TV, washing machine, AC, home theatre બધી આઈટમ કંપની સેકન્ડ આઈટમ મળી જશે. ટ્રાન્સપોર્ટ ડેમેજ, જે ચડાવ ઉતારોમાં માઇનર ડેમેજ હોય એ આઈટમ આવશે આપણી પાસે.
બરાબર. હા, અત્યારે ધારો કે આપણે આ એસી ની વાત કરીએ તો એસી ની અંદર કેટલાથી લઈને કેટલાનો બેનિફિટ થતો હોય?
આ 2 ટન AC છે, માર્કેટ ભાવ 45,000 રૂપિયા, ફક્ત 35,000માં આપણી પાસે.
10,000 નો.
હા, 10,000નો ફેરે.
એવી રીતે એવરેજ 5-7 હજારના ફાયદા તો નાના ટનથી લઈને મોટા ટનમાં બધા મળતા હશે ને?
હા, બધામાં 5થી 6 હજાર રૂપિયા ફેર બધામાં આવશે.
ક્યાં વાત કરે! રેડી કેવાય. આ બાજુ સ્પીકર એ રાખ્યા છે, અત્યારે ઘરમાં બધા લગાડતા હોય, એમાં શું ફાયદો છે?
હોમ થિયેટર ફક્ત 4,000થી સ્ટાર્ટ.
એમ?
હા, માર્કેટમાં 8,000 રૂપિયા 50%માં.
અને માર્કેટમાં લેવા જઈ તો? જો લ્યો, 50% ફાયદામાં તમને હોમ થિયેટર જડી જવાના. આ બાજુની સાઈડ આપણી પાસે વોશિંગ મશીનમાં જાજી રેન્જ કા?
વોશિંગ મશીનમાં આપણી પાસે 6 કેજીથી માંડીને 12 કિલો લગી હાજર સ્ટોકમાં છે.
હા,
બરાબર, 10,000 રૂપિયામાં ફક્ત સ્ટાર્ટ થશે, ફૂલી ઓટોમેટિક.
રેડી કેવાય. 10,000 વાળું માર્કેટમાં લેવા જઈ તો?
10,000નું માર્કેટમાં લેવા જાવ તો 15,000 રૂપિયામાં મળશે આપને 10,000માં.
રેડી કેવાય. એટલે એવરેજ એક વોશિંગ મશીન અંદર 5,000 થી લઈને 10,000 સુધીના અલગ અલગ ફાયદા હોય.
હા, ઓછામાં ઓછો 5,000નો તો ફાયદો ખરો જ એમ.
રેડી કે એમાં કેટલા લીટર થી કેટલા લીટરના?
6 કેજીથી 12 કેજી હાજર સ્ટોકમાં.
બરાબર. એમાં સાઈડ ખાનું જોતું હોય તો ભલે ને ઉપર જોતું.
ફ્રન્ટ લોડમાં જો, ફ્રન્ટમાં જોતા હોય તો ભલે અને ટોપમાં જોતા હોય તો ભલે, મળી જશે.
હા, આ બાજુની સાઈડ તો તમે ફ્રીજની અંદર તો ઢગલો કરી નાખ્યો હે. આમાં કઈ રીતે આપણે ફ્રીજમાં?
ફ્રીજ આપણી પાસે 10,000થી સ્ટાર્ટ થશે, 55,000 લગી હાજર સ્ટોકમાં છે.
હા, એમ?
હા, 160 લીટરથી માંડીને 530 લીટર લગી છે.
અને પછી અને આપણી પાસે બ્રાન્ડ કંપની બધી કા
હા, બધી એલજી, સેમસંગ, વર્લપુલ, હાયર જે હાજર સ્ટોક હશે એ મળશે આપણી પાસે.
એમને આ ડબલ ડોર વાળા આ બધા તો બહુ મોંઘા હોય ને?
આની માર્કેટ કિંમત છે 60,000 રૂપિયા, ફક્ત 45,000માં.
હા, એમ?
હા,
તો ફ્રીજ લ્યો એને 15, 20,000, 30,000 30,000 સુધીના ફાયદા વાળા ને?
હા હો, હા.
હે, અમુક એવરેજ લાખ લાખ વાળે ફ્રીજ હોય, તમારી પાસે અહીંયા ક્યાંક કાંઈ જોવા મળે તો એમાં કેટલો ફાયદો થતો હોય?
ઓછામાં ઓછો 20,000 રૂપિયાનો.
એમ ને?
હા,
જો લ્યો, 20,000, 30,000, 15,000, 10,000, આટલા ફાયદામાં તમને ઇલેક્ટ્રોનિક આઈટમો જડી જાય. હવે તા ઘરે દહીણા દહીં કન્ટિન્યુ રાખી લેતા હોય, આમાંય હે કે નહીં?
ફક્ત 11,000થી સ્ટાર્ટ થશે ઘરઘંટી.
એમ?
હા,
બરાબર. માર્કેટમાં લેવા જતા હોય એને?
આ તો નવી ફ્રેશ જ છે, પણ ભાવથી આપી દેવાની.
એમ ને?
હા,
બરાબર. ફ્રેશ માલ, ફ્રેશ વસ્તુ ભાવથી તમને મળી જવાની છે. બીજું કઈ જતા જતા કહેવા માંગતા હોય તો?
આપનો ખૂબ ખૂબ આભાર.
આપની અનુકૂળતાએ ચોક્કસ એક વખત મુલાકાત લેજો. ઇલેક્ટ્રોનિક આઇટમો ઘણી બધી તમને અહીંયા જોવા માટે, લેવા માટે એકદમ વ્યાજબી ભાવે મળી જવાની છે.